સુરતમાં છેલ્લા કેટલાક દિવસોથી બીમારીઓના ઘર થયા છે. તાવ, ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા સહિતની બીમારીને કારણે સરકારી હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે, ત્યારે આ સાથે મોતના આંકડામાં પણ વધારો થયો છે. હોસ્પિટલમાં સારવાર અર્થે તબીબો પણ હવે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા સહિતની બીમારીમાં સપડાઈ રહ્યા છે. આ દરમિયાન સુરત સિવિલ હોસ્પિટલમાં ઠેર ઠેર ગંદકીના થર જોવા મળ્યા હતા. ડોક્ટરો પણ બીમારીમાં સરતા મહાનગરપાલિકા દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગંદકીને લઈ મહાનગરપાલિકા દ્વારા સિવિલ હોસ્પિટલને નોટિસ પણ ફટકારવામાં આવી છે. તેને લઈને તાત્કાલિક આ ગંદકીને સાફ કરવાની પ્રક્રિયા કરી દેવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર વૃત્તિક વસાવા અને ડોક્ટર સ્મિત નામના તબીબો ડેન્ગ્યુની બીમારીમાં તેમજ ડોક્ટર પ્રિયંકા પટેલ, ડોક્ટર વિતિશા ચૌધરી નામના તબીબો ચિકનગુનિયાની બીમારીમાં સપડાયા હતા. અંતે બારમી સપ્ટેમ્બરના રોજ આ સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર ધારાનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું હતું. સુરત સિવિલ હોસ્પિટલમાં ગંદકીને લઈને ડોક્ટર જિગીશા પાડિયા પાટડિયાએ જણાવ્યું હતું કે અમારા જે ઉપરી અધિકારીઓ છે તેમના આ સેનેટરી ઇન્સ્પેક્ટર અને તેમની ટીમને જરૂરી આદેશ આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે તેમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ પ્રોબ્લેમ હતા અમારે ત્યાં આજે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલુ છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં ગંદકી જોવા મળે છે તે બાબતે અમને જ્યાં જ્યાં ગંદકી જોવા મળી હોય રિપોર્ટ આપીને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરી છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે, એનું નિરાકરણ આવશે.
એસએમસી દ્વારા સિવિલ હોસ્પિટલના તંત્રને નોટિસ કરવામાં આવ્યું છે.
અ, હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એને એના માટે અમારા જે અ, બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે અ, ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમણે અ, અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે.
જે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લેવા આવતા હોય છે તેના બદલે હોસ્પિટલમાં જ જે ગંદકી અને રોગચાળો જોવા મળી રહ્યો છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું, એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે એના બાબતે અમારા જે સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત જ છે. પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે.
ડૉક્ટરો બીમાર છે એના માટે.
જે અમારા જે અત્યારે ત્રણ ડૉક્ટરો અમારે ત્યાં એડમિટેડ છે, જેમાંથી એક ડૉક્ટરને શ્વસન તંત્રને લગતી બીમારી છે, જે આ ઋતુગત બદલાતા માહોલને અનુલક્ષીને છે, અને બે ડૉક્ટરો અમારા જે છે એ તાવની બીમારી સાથે દાખલ થયેલા છે, જેમના રિપોર્ટ્સ હજુ આવવાના બાકી છે. તો એના માટે અમે જે પણ કંઈ છે જરૂરી નિદાન અને સારવાર શરૂ કરી દીધેલા છે. અમારા જે બે ઉપરી અધિકારીઓ છે એના દ્વારા તમામ વિભાગના જે વડાઓ છે એમને જણાવી દેવામાં આવ્યું છે. તદુપરાંત અમારા જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે અને રેસિડેન્ટ ડૉક્ટર્સની જે ટીમ છે એમને જણાવી દેવામાં આવ્યું છે કે આપને કોઈ પણ રોગના શરૂઆતી લક્ષણો દેખાય તો આપ આપે જે તે ડૉક્ટરનો સંપર્ક કરી એના દ્વારા જરૂરી નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ લક્ષણ મુક્ત નથી થતા અથવા તો સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પણ કંઈ ડૉક્ટર્સ છે, વિવિધ ડૉક્ટર્સની ટીમ છે, એના સુપરવિઝનમાં જ રહેવાનું રહેશે એવા આદેશો થઈ ગયેલ છે.